એલા તો આયો પોકણ ગઢના પાદર રે, મારવાડ દેશનો.
શું તમે હેમી હાથ ના તમે લગાડો
પેલા કહું અહીંયા પોકરણગઢના પાદર આપણે પગી ગયા, પણ આપણે ખોટું બોલવાનું કે લોન ફેર્યું છે એમ કહેજો.
તે ખોટું બોલવાનું એમ?
આ ખોટું બોલો નકર તો દાન માગશે.
એટલે પણ ખોટું કેમ બોલવું? આપણે કોઈ દી ખોટું
કહી દેવાનું કે લોન ફેર્યું છે.
એવું
હા, ખરું, લોન ફેર્યું છે એમ જ કહેવાનું, નકર અડધું દાન માગશે.
પણ પૂછે તો કહેવાય ને.
પૂછશે જ તે.
હા, પૂછે જ કઈક કરશું આડું.
હા, હાલો
હાલો ને,
અરે મોટા ભાઈ, તો પણ આ પોકણગઢના પાદર આહા એક બાજકની ટોળી નીકળે હોય એવું લાગે. હે નહીં,
બસ ને. હવે હવે ખોટું બોલવું પડશે.
ઘરના ગયો ને
આપણે આમને કંઈક પૂછ્યું, આ શું કે છે, શું ભરી નીકળ્યા છે?
બોલે જ જવાનું.
હે
અરે નાના બંધો, લાખો વણઝારો પોઠું લઈને હાલ્યો જાય છે. લાવો એમને પૂછી જોઈશ પોઠુમાં શું ભર્યું છે.
પૂછી જોઈએ. હાલો, આ વણઝારો હોય એવું લાગે છે, બાજકની ટોળી હોય એવું લાગે મને.
લખા તારી પોઠુમાં શું ભર્યું રે, મારવાડ દેશના વણઝારા.
બાલુડા મારી પોઠું મલુણ ભર્યું રે, મારવા દેશના બાલુડા.
લખા તારી પોઠુમાં શું ભર્યું રે, મારવાડ દેશના વણઝારા.
એલા તમારી પોઠુમાં કરું લોડ ભર્યું રે, પાતે વરસના બાલોડા.
લખા તારી બોલી તને પડશે રે, મારવાડ દેશના વણઝારા.
તારે કેવાથી જુદા છે રે, પાતે વરસના બાલોડા.
મારા કહેવાથી મારવાડ દેશના વણઝારા.
હાલો હાલો, છોકરા બોલ.
એ લખા અડધેથી પાછો આવીશ રે, મારવાડ દેશના વણઝારા.
એ દાઢીવાળા પાછા નહીં આવે રે મારવાડ દેશના બાલુડા.
આ ભાલાવાળા પાછા લાવશે રે, મારવાડ દેશના વણઝારા.
લાકડી વાળા પાછા નહીં આવે રે, પાંચે વર્ષના બાલોડા. લખા દાઢી વાળા પાછા
લાવશે રે, મારવાડ દેશના વણઝારા.
આ મૂછ વાળા પાછા નહીં આવે રે, પાંચે વર્ષના બાલોડા.
આ મુખવાળા પાછા લાવશે રે, મારવાડ દેશના વણઝારા.
હાલો હાલો, આ તો છોકરા બોલ્યા કરે. હાલો લખે લખે પોઠું.
ઉઠું હલકારી રે, મારવાડ દેશનો વણઝારો.
એટલે રખા, એ રત્ના, એટલે હવે ભૂખ ના લાગી?
આહ, બહુ ભૂખ લાગી.
આ છોકરા ભૂખે થયા.
હા.
હા,
હા,
છોકરા ભૂખે થયા.
ભૂખ્યા થયા છે ત્યાં આપણે હાકર ને પોઠું ભર્યું છે.
હા, ભર્યું છે ને, તો એવું કામ કરે, સુરમું બનાવી
હા, સુરમો બનાવી, પણ લોટ ને એવું લેવા જવું જશે ને, હટાણું કરવા જવું જશે ને.
હટાણું કરવા આપણે છોડીને પાણી ભરવા મોકલી દેવી ગગીને, એટલે લાખી હટાણું કરી આવે.
હા, તો એમ કરો.
ગગી બધા જા
ગગી પાણી ભરવાની રે મારવાડ દેશની.
ગીગા, તું પોથું પાય ને બેટા, પોથું પાવા જવું જ પડશે ને.
પોટું પાવા જવું છે, જાતા હું.
હા,
હે ગગો પોટું પાવા જો રે, મારવાડ દેશનો વણઝારો.
એટલે રત્ના બળતણ લેવા જવું પડશે આપણે. સૂનું છે ને બનાવશું
ત્યાં તાર ગઢમાં મોકલી લે.
તો ગઢમાં હટાણું કરવા નહીં જવું પડે. એને શું કે પાણી ભરવા દેવા કોણ રહેશે?
મારે શું લેવા જવાનું?
બળતણ લેવા.
બળતણ લેવા હું જાય બીજું શું તારે.
હા હા બસ એમ બળતણ બળતણ.
રત્ન લાકડા રે કાપવા હાલો રે, મારવાડ દેશનો વણઝારો.
એટલે લાખી આ તો છોકરા બધે ગયા, હવે તો તો હટાણો તો કરી આય ગામમાં.
બોલો. હવ હટાણું કરી આવું.
હા હટાણો કરી આય.
એ લખી હટાણું કરવા હાલી રે મારવાડા દેશની વણઝારા.
એટલે આ ગગી પાણી ભરવા જાય પણ હજી અહીંયા નહીં રહી. એટલે ગગી
હવ
ક્યાં તું ખોટી થઈ?
ગાગરમાં કુવાન કુવામ ગાગર બધું હલવાણું હે. આતા
તો એમને લઈને હજુ તો લઈને હાલી આય.
ગગી હજુ તો લઈને હાલી રે મારવાડ દેશની વણઝારા.
એટલે રત્ન ઓલો ગીગો બેટો પોઠું પાવા ગયો.
આતા
એટલે ક્યાં ખોવાનો?
અને આ પોટું હલવાઈ ગઈ.
ક્યાંમાં? ઓળમાં?
એ અવાડામાં પોટ ને પોટમાં અવાડો એવું બધું કરીને મૂક્યું હે.
એ તો બધું લઈને એમને લઈને ઓળ બધું હજુ તો લઈને હાલ્યો આય.
હજુ તું લાવો. એ ગગો હજુ તું લઈને આયો રે મારવાડ દેશનો વણઝારો.
એટલે રત્ન એટલે તું તો બળતણ લેવા ગયો, અહીંયા નહીં ગયો
એટલે પણ એમાં એવું થયું, કુવાડામાં લાકડું, લાકડામાં કુવાડો બધું નીકળતો જ નહીં, હલવાનું બધું.
તો હજુ તે ડાળ લઈને હાલ્યો.
ઓ ઉપર છે,
હા હા ઉપર જ ને બેટા ઢળી લાય.
હાલો તો ઢાળ રાલ્યો હું. હજુ તું લઈને આયો રે મારવાડ દેશનો.
એટલે લાખી ક્યાં ખોવાઈ ગઈ?
હો હા, દીનાભાઈ દુકાને
એટલે
એકા વાળા ભાઈને નર્મ વિનંતી કે વશમાંથી લઈ લો ને, થોડીક નડશે ને એટલે ભાઈ.
તે ક્યાં છે ને અહીંયા ગળદી છે કે ક્યાં જીગાભાઈ રોકી?
પોરનું નામું બાકી છે, પોરનું નામું બાકી છે,
હે કે ત્યાં તો કોઈ ફેર્યું જ નહીં હોય. તું કાંઈ હટાણું કરવા હું જાઉં છું
પણ દીધા વિના ઈ ભરે.
તમારે દેવું પડે ને.
તો પૈસા તું રાખે, હું રાખું છું.
હા હાલો, હું દઈ દઉં.
આ દઈ દે હાલ હટ.
એ એ લાખી હટાણું કરી હાલી રે મારવાડા દેશની વણઝારા.
એટલે રત્ના હવે તો બનાવો, હવે તો બનાવો સુરમો.
હે કે પણ તમે સુલ બુલ ગાળો પછી બનાવીએ.
સુલ ગાળવું પડે, તમને નહીં આવડે.
હા, સુલ તો ગાળવી પડે ને. તો તારે નકરું તૈયાર માથે જ ખાવું છે?
એટલે ભલે હું પણ ઘટતું હવે મારે
આ બધા એમ ગયા હતા તારે સુલ તો ગાળ લખાય ને.
પણ એમને મારે તો ઘટ પણ આવ્યું.
આતા બાજુ નથી, ભૂખ લાગી હે.
હું તો હા બના ભૂખ લાગી છે તો હાલો હું સુરમો બોલા સુલ ગાળવું પડશે ને.
હા હા, એ ફૂલ ગાળી નાખો.
હા,
હા ચાલુ લો. શું કહેવાય આને?
એ ફૂટવાલ
માયક
એ સુલ ગાળે લખા રત્ના
તે પણ સુલ તો આય ગાળવાની હતી, પણ ટોસડે ગાળે.
ઠોસડી ક્યાં જાય? એની બળતણ તો નાખવું પડે ને,
આ સૂલ ક્યાં ગાળી હે? ખાડો કરી નાખ્યો મોટો.
પણ બળતણ તો નાખવું પડે, લાંબી કરવી પડે ને.
પણ ખાડો
પણ ન્યા રાંધવામાં કેવું થાય, તળાવ ઓલો ડેમ છે અને ડેમ ની પાળ
એ બરોબર છે ને
ના ના,
છે,
એ લાકડા
આયા આયા ગાળી નાખો.
સુલ તો વસાળે ગાળવી
એમને
લ્યો.
પડે.
તું આપણું સાયડું લઈને આવ્યો છું પછી
અરે આયા આયા ગાળી નાખો, લ્યો.
હા હા,
આપણે અહીંયા પ્રમાણે સુલ ગાળવું પડે ને મારે.
હા,
એ ડેમમાં પડે છે પાણી કાંઠો કહેવાય.
ના ના નો હાલે.
હાલ પા ગાળો, હાલ પા.
હાલો હાલો રાંધી વાળો, હાલો હાલો
નો હાલે. હા હા,
બાજા વગર રાંધવા મળો.
હાલો હાલો સુરમું બનાવે બેટો. લે લે એ ગગે તાર માન કે સુરમું બનાવે.
હલો મમ્મી, સુરમો બનાવો, ભૂખ લાગી બહુ હવે.
હા.
ચાલુ કરી દે.
હે લાખી વનમાં રમો બનાવે રે મારવા દેશની વણઝારે. એ હરખું હલાવજો.
રત્ના, એ રત્ના,
એટલે ગગલા, આ તારી મન તારા આ તો મારી નથી ને, પણ જોને હોશિયાળે હોશિયાળે જ રહેશે.
લાગે છે એવું. હું હું આમ
સુરમાં હલાયું નથી બરોબર.
બરોબર હલાયું નથી, રીમાં છે,
પોઠું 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 પાવા ગયો ત્યારે કઈક લપ થઈ હતી થઈ હતી સાચી વાત.
કઈક લપ થયેલી છે, ફરીને હલાવવા જેવું જોઈશે.
ફરી ન લાવું છે. હાલો હા.
હા, એમાં નો હાલે.
હે લાખી વનમાં જુરમો લાવે રે મારવા દેશની વણઝારે. હા હરખી રીતે.
આ તો અડધો કાસો રહ્યો.
એ લાગે ભલે
હા મમ્મી હા.
ઉડે ઉડે લાગે ઉડે.
એટલે રત્ના, આ સુર જો હલાયું નથી,
એટલે એટલે ગગલા,
હા
અડધું કાસું રહ્યું,
હવે આ તારી માં થોડાક દાંત કાઢવા હસવા મંડી લાગે
આમ આમ જ કરે છે, ઢોળાઈ નાખશે ચોરમું હમણાં.
એવું.
ફરતી હલાવવું જોઈએ, ઢોળ નાખ્યું અડધું તો.
એટલે પણ હવે છે ને આ તારી તારી
પણ કાસું રહ્યું. એ હેઠે કાસું છે હજી તો સરખો નથી હલાયો.
કા શું છે?
પણ તારી માં હોય જશે હવે, કઈક માપ રાખ. હવે નથી,
એક વાર પણ ઢોળી નાખ્યું પેલી વાર તો બનાવ્યું
ના ના નથી ઢોલ્યું.
તો.
અને અને બાપા તું કઈક હાથી નો મરતો ગાઢો થયો હવે.
એટલે મેં કઈ નથી કીધું, હું કઈ ન બોલ્યો.
હે તે તો આ તોબડો શીનો સીડ્યો છે?
તો તો વિશે તમારો તો એ બધો વાંક.
અમે વીઆઈ કે કઈક લપ કરી હોય.
ના, મેં કઈ નથી બોલ્યું. હવે સૂરમાં મારે બનાવવું પડશે.
હે
હવે કાસું રહ્યું અડધું.
એવું કાસુર્યું
હા, એને હરખું હલાયું નથી.
સાખી જોવો છે.
તો હવે ગગી નહીં કયો, હવે ગગી થોડુંક
ભેગે ભેગે સોડી છે પણ ન કરી શકે કામ.
પણ એ હવે ગળટી થાકી રહી. આ જુવાન છે એ કઈ
પણ એને સુરમાં હલાતો ન ફાવે, હું હું હલાઈ નાખું.
પણ ફાવ છે.
હવે ન ફાવે
અગાઉ ના પાડે છે કે મને નહીં ફાવે, નહીં ફાવે
લેતો બેટા, ફાવશે? ન ફાવે. સોડી શરમાય બેચારી, ન બનાવતા કોઈ ભાઈ હોય, કોઈ બનાવ્યું નહીં ને એટલે હું હું હલાઈ નાખું હવે.
એવું. પણ તો તારી માન કહેવાય ને શીખવાડે.
તો તારે તારી માં, એ તારી માં થાય, મારી માં થાય છે
હે હતા એક મારી માં છે એમ તાર તું મોઢામાં ફાટતો હોય પેલા
તો હલે જાય ને. શું થાય હલે?
આ ફૂટવાલ. હા હતા હા એટલે પણ હજી આમાં લોટની ગળ્યું રે
નથી રે એવું જરાય કે ખોટું બંધમાં પછી મને થકવાનો છે. હલાય હલાય હવે થઈ ગયું જો જોઈ થઈ ગયું જો.
એવું છે. હે
અરે ગામો મેલી ગયો સુરમું. એ ગીગલા, સાક બેટા સાક.
હા, મારે ચાખું તો છે.
હા, તું તું સાક.
હતા આ ક્યાં સુરમું હે?
શું હે તો?
મારે નથી ખાવું.
હે
નો બનાવો ના પડજો, આવું બનાવાય?
તો હું થયું?
કાંઈ
ખારું છે.
શું લ્યા
તો દાદન કર્યું? તો દાદન કર્યું તું
દાંતણ કર્યું તું પણ ખારું છે.
ના હોય. એટલે આ રત્ન તું સાક તો બેટા,
મારા તા કયો થાકે
ગેગીન ચોન સાકે
એ ગજે સાક તો બેટા લેતો.
આ થુ થુ થુ, આ તો ખારું એ મીઠાનો પીંડો એ.
એટલે આ તો ખારો નહીં. એ
અરે આ તો ખારું ખારું મીઠાનો પીંડો હોય એવું લાગે.
બરસ કીધું તું કે
અરે
હતા
બરસ કીધું તું
અરે કોલગેટ કરીને આવ્યો પતંજલિની.
એમ મારા બેટો તો આ કોલગેટ કરી લાવી રે,
હા,
હે
કોલગેટ કરી લાવી કે દાદન તો કર્યું તું કે
એ જમાનામાં કોલગેટ હતી
તો તું સાચ લે બેટા, સાચ તો
એ અમાર મમ્મી રિહાણા ને એટલે જ આવું થયું.
એવું.
તું સાચ બેટા લે.
પણ તમારે ગઢમાં ચોન સાખે?
એ તારી માં, એ તું બોલો ને ભાન રાખ મારે થાય.
હે એટલે ભૂલી જવા તો સાંભળે જીભ છે.
આ તો સાચ બેટા, સાચ સાચ
એટલે પણ હું સાખું
સાચી લે ને.
એટલે હવે
હા,
હા, લજન કરું.
એટલે આ તો ખારો ખારો દૂધવાળ છે.
આ તો નહીં, આ તો ખારો કે સુરમો? સુરમો ખારો કે આ તો
આ તો
હું ખારો છો?
નકરું થૂક્યો છો દાંતન કર્યા વગર તો ખારું ન થાય.
તો હલાવ તો ગળી તો ગયો,
દાંતન કેજે કર્યું તું?
ગળી તો ગયો સુરમો.
શું એ તો મેં વસાળે લીધું તું,
આ રાખી આ છોકરા નો ખબર પડે તું સાયકલ જા.
હાલો હું સાખી જોઉં. હા, સન ખારું છે.
સારું છે તો દાતન કર્યું તો
હા, દાંતણ તો કર્યું તું.
શીતળી કામ પણ ઉછી નથી આવતી.
પણ મોઢામાં દાંત જ નહીં. સાહેબ આવીને શું ખબર પડે? સાવે કેડા ખબર પડે ને?
એવો તો મારે સાખવું પડશે ને હવે.
મોઢામાં દાંતન જ ન પીળો, કઈ દાંત ન પીળો.
હા, તમે સાખી જો.
એવો
હા,
આમાં કોણે આ પેલી પોચ મારશે. રત્ના, એ રાખે આ છોકરા કઈ હાસો હાવ ખારું સુરમું થયું તો હવે શું કરવાનું?
આવ હવે હવે રો ઓલા છોકરા આયા તા.
હે છોકરા બરોબર એ તો હતું તારું.
હા, હે.
હવે લે ગગલા એટલે રત્ના, હવે શું કરશું?
હવે શું કરાય? ભોગ મારો બીજું શું?
હા, એ પોક માગો. હાલો.
કોઈ આવતું કેમ નથી? આયુ હો, કોક કોક આયુ.
એટલે કેમ પોક માંડીને રોવો?
એટલે અમારા કાકાના લગ્ન છે.
હે આ કાકા,
હે
હા,
આપણે કેમ રહ્યું?
આવા
તો આ અમારા આવા લગ્ન થાય.
તમારા બાપ આવા હોય, મરેશિયા ગાતા હોય એવા લગ્ન હોય.
એટલે મનુષ્ય તો ખાતા લગ્ન અમારા આવા જ ગીત ગાય.
ગાવા દો, ગાવા દો, કઈક હાસો બોલો, હાસો
હા, શું બાપા નામ બસ.
તો ગાવ અને કર્યા કરમ ભોગવો.
હે ના ના,
હું તો હાલ્યો.
ઉભા રહ્યો.
બરો બરો. એ અમે પોકરણગઢના પાદરો નીકળ્યા ને તો નાના નાના બાળક હતા ને તે એ ખોટું બોલ્યા.
બોલો બોલો. હા હા, શું હાથમાં ભાલા હતા?
હા, હાથમાં ભાલા હતા, મોટો મુગટ હતા.
એ પોકરણ ના પીર હતા તમારા બાપ, ઈ પીર હતા.
હે
પાછા વળીને માફી માગી લ્યો.
હા, જો એને મિશ્રી ન કીધું, ખારું લૂણ કીધું.
હા હા, અરે પાછી તમારી મિશ્રી હવાઈ વેચાય છે.
ના હોય બાપ બાપાના બાપના.
હોય જ ને બાપના.
હાલો લ્યો તાર, હાલો.
હમ હાલો હાકો પોટું. હે લાખે લાખે ની પોટું લકારી રે મારો દેશનો વણઝારો. હે લખો આયો પોકણ ગઢનો પાદર રે મારવાડ દેશનો વણઝારો. મારવાડ દેશનો વણઝારો. બાપા બડાય પગે લાગો.
તમને નહોતો ઓળખ્યા, અમારો ભૂલ માફ કરજો.
એ
શું કે મારા
ના પાડી હતી.
તો આપણે માફી માંગી લીધી, હવે શું કરું? હોય એવું કઈ આપણે દંડ તો સારું થઈ જાય મિશ્રી તો આપણે અડધું દાન વાપરશું એમના નામ ઉપર.
લાખો મારવાડનો તો રાજા છે હો, પણ રાખો બહુ છે.
કા હતા? સાંભળી લીધું?
હાચું હાચું. અમારે હતું એવું નાણું લૂણ બોલો મિશ્રી બનાવી દો એટલે તમારે અડધું નાણું તમારા ઉપર નામ ઉપર વાપરશું.
અરે લખા તારી બોલી તને પોળી
તને પડી રે મારવાડ દેશના વણઝારા.
નાના તનો મેળો ઓળખા રે વરસના બાલોડા.
લાયા રે મારવાડ દેશના વણઝારા.
લાકડી વાળા પાછા આયા રે પારે વરસના બાલોડા.
લાયા રે મારવાડ દેશના વણઝારા.
પ્રભુ દાદી વાળા પાછા આયા રે દેશના વણઝારા.
અરે પ્રભુ, આટલો ગુનો રે અમારો
માફ કરો. હવે પછી નહીં કરીએ ભૂલ રે, બંધ ગુનો રે પ્રભુ અમારો માફ કરો.
હવે આટલો ગુનો રે તમારો માફે કરો. હવે રે કરતા ભૂલ, આટલો ગુનો રે તમારો માફે કરો.
અરે પ્રભુ, હવે અમે આવી નહીં ભૂલ કરી. જો તમે અમારી મિશ્રી બનાવી દો તો તમારું નાણું અડધું તમારા નામ ઉપર વાપરશો.
અરે વાહ લાખા વાહ,
વાહ.
મારા નામ ઉપર વાપરશો તો તમારા મિશ્રીનો હવા નાણા ઉપરનો આવશે.
બોલો રામા પીરની.
પીરની.
એટલે મિશ્રી લેવી, મિશ્રી, એ મિશ્રી લેવી, મિશ્રી. એટલે મારા વાણિયાના દુકાનો કેમ બધી બંધ છે?
મુંબઈ શહેરથી શેઠજી ચાલ્યા, ઝીણો મોટો વેપાર કરતા. મુંબઈ શહેરથી શેઠજી ચાલ્યા, જેણો મોટો વેપાર કરતા. એક.